આ જમીન જોજે, આ છે હોના જેવી જમીન પેલા મારા બાપાએ વેકી મારી છે. આ જમીન હું આમ જનો હોત થોડો મોટો આ આવરો હતો ને આ દીધી છે. અત્યારે આવરો હોત તો આ જમીન હું વેકા દઉં. આ છે બાજરી જોરદાર છે ને આ સાટું બાટું કઈ જીવ તેવું પાકી છે. પણ ના, મારી હાજરી વગર વેકી છે એટલે આ જમીન તો આટલી મેલી છે, પણ ઓય તો હું પહેવા દેતો હો. એ તો પેલો પેલ બાજુ ને આ બાજુ હોય તને તો ને કરવા ના દેવું. આટલે આ બધી જગ્યા બધી મારી જ છે કમ્પ્લીટ. અને ઓબો માટે ગાયો માટે જગ્યા મેલી છે. ઓય આવા તો ખરા પેલા કોઈ એક કઈ બે આમાં એક કઈ હોય પહેવા ના દેવું. હા, જમીન તો લઈને રાજી રાજી થઈ ગયા હ, પણ જાય છે એમ હોય તેનું હોય કને ઈવાનું જોમ હોય બારું તો એના ટોટે હરેંગ ભરેંગ કરી ગાલું, આમ પાટા બોતા કરી ગાલું. ના પેલું શાકભાજી ગવાનું બહાર ઉપર હોના જેવો આવે છે તે બાદ જવા દે. પાછું કોઈ તોડી ના જોઈ કરે શાક કરી સૂંટી ના જોઈ શાક કરવા જવા દે બાજુ. આ જો ના ગવાનો બહાર આ ફૂલ ને બુલ કેટલો બે હશે. આ મોકરી માની શકો ના ગવાનું બિયારણ જોરદાર આવ્યું છે. આ ગવા પણ આરો આ કોક રોગ આવી ગયો છે, દવા બવા છોટવી પડશે. આમાં તો હનો રોગ આવ્યો છે ને હનો નહીં. આ બધું નેદવાનું સારું, કોઈ નેદતું એ નહીં યાર, તો એ નેદાતું નહીં. તમે કરો કયો આ બધું ખાલું કેટલું થઈ ગયું છે. અલ્યા પેલો પાછો વળ્યો છે આ બાજુ લાગે છે. ઓ પેલો રસ્તો તો આલેલો નહીં, અમે જા હશો કે હવે રસ્તામાં તો નહીં આવતો. મને એ બાજુ જવા દે આમ ફટ લઈને પાછો, નકર રસ્તામાં આવી જ. આ રસ્તા પે તો ટોટિયા ભાગી ગાલું આના.
લાય લાય લાય, 4-5 વાગી ગયા. ઉરિયાન આવવાનો ટાઈમ થયો તો બાજરી તોડવા જવું છે.
એ 5 વાગ્યા વાળી એ આ વાકન કોઈ તને રસ્તો નહીં હાલેલો.
તે આ શેઢા પર એ ડે જે હોય થોડો તમારો હક છે.
હા તો એમનો ના રસ્તો આટલો જ હોય છે ઢોકો. આ તને કોઈ ગાલ્લા હે ડાલા નહીં હાલ્યો રસ્તો.
રંજુભાઈ, એક વાત કહું તમને, તમારો અમારે જે કરાર કરેલો છે ને, અમે એકના જે ડે કોઈ તમારે રોજ રોજ જોવાનું નહીં આવતું હોય કઈ.
આ પગલો પગલો કરે છે ને જો ને આ કોણ
હા ના, પગલો તે પગલો તો હાવ ન હોય, રસ્તાની ધૂળ છે તે પગલો ના દેખાય. તમારો હક છે એટલે તમે રોક.
કરાર કરેલો છે, કોઈ રસ્તો બસ્તો આલેલો નહીં પાછો.
આ તે કરાર કરેલો અમને ખબર છે.
અને આ વાત પૂરા આ ખાડો આટલો લેવલ કર દે હોય તને જવા થાય
એ નહીં પુરાવો નહીં તો અમારે આબા જવા રવા દેવાનો રસ્તો.
કના બા
અમારે આબા જવા થાય ને અહીં ઝાટકો વાગી જાય તો
એ મરો કે જાત કોખાન મરો મારો.
મરજો તો તમે આટલી અદેખી કરજો, તમે મરજો. આ તો લેતા લઈ લીધી જ જમીન.
આટલા જ આ બાદ પગ મેલતો નહીં, નક કો આને પગ તારતી શીખાલે.
એ તો કશો વાંધો નહીં, પણ એક દાડો એવો આવશે ને ભૂંડો તો કોઈ સોરાવનાર નહીં મળે પાછા, ધ્યાન રાખજો.
હા હેડ હેડ ભૂંડી વાળી આઈ પાછી મોટી માની મોટી મા બની ભૂંડી રસ્તી આવશે ને ભૂંડો બને ને એવું બધું, એ બધું આપણને ના ચાલે.
આ આવ્યાનું કારું મેચ મોઢું લઈ.
આ તો માર હાઈ વેકી મારી છે જમીન, મુવા તો વેકવાય ના દેવું. આ છે ફર્સ્ટ ક્લાસ આમ સોયલો છે ના કેરી તો છે આવડા નાવડા લુંખા બી આ છે. એ એક લુંખામાં તો 25, 30, 40 કેરીઓ છે. અને આઈ ગયા બાપડા ધન્ય કરવા.
ના ના, આમ અમારા બાપ દાદાએ જમીન રાખી લીધી છે ને તે અત્યારે પસ્તાવો થાય. જમીન તો હોના જેવી છે, હોના જેવું પાકે છે, પણ એ કાર મોટો રહ્યો ને વચન એ મારા બાપાએ જે રીતના કરાર કર્યો તો એ જ ખબર નહીં અમને. નકર અમે તો હોત તો બધો કરાર કરી લ્યો વચન, એનો પગ જ ના રવા દો ને. લાય મને તો ઉરેટો હોવા દે, હોય બાજરી ખાઈ જા. આ કારા મેચ મોઢા વાળા ઉરેટો હોવા દે. હુટ હુટ, કાળિયા ઉડ્યા, હુટ હુટ.
કેરીઓ થી છે, કેરીઓ થી છે. હા, એના ટોટિયા ભાગુ એના મને હું વાગ્યો આ રહ્યો. આ કને નાખી દે તને ઉપરથી પડી કે કોઈને ઠોક્યો? હા, કોઈ વાગ્યું છે? લોહી તો નહીં નાખ્યું ને? આ પેલો ઓમ જો પેલો લાલ બોર્ડ આવે તો એને તો ના નાખી દે ને. આ શકલો ધોર આવે છે પાછું બે દારોનું.
હુટ, કાળિયા મોઢા વાળા ઉડ્યા, હુટ
એ વાત જવા દે મને.
હુટ. આ હારા ઉડ્યા હેરાન કરે છે, બાજરી ખાઈ જાય એટલે આમાં પેલા ખૂણા જી આવે દે મને. એ બાજુ મોટો હોવા જવું પડશે ઉડ્યા. હુટ, કાળિયા ઉડ્યા, હુટ.
એ કારિયાનું રેન કને કે છે લે તું?
અરે આ ઉડ્યા ના કહું છું, પેલો નહીં આવતો કાને મેં થોડો દેવાય, હું તો પેલ બાજુ ઉડ્યા હોઉં છું.
અને આ પથરો કને દેવાય તી? આ બાજુ પથરો કેમ દેવાયો? આ તારા બાનો આ પથરો વાગ્યો.
એટલે પેલા તું આવ્યું ચમ હોય કન?
અરે
એ
આ મારા બાને જમીન એક ભૂલ કરી, ભૂલ નાખ્યો તી કને?
એ એ
હા હા, અરે
પેલું તો આબા જાય વાયરા તારી હદમાં. આ મત પગ નહીં મૂકવા દે તું.
અમને હાલ હમણાં જોયા જેવું થઈ જાય કને.
માપમાં રે, માપમાં થોડું થોડું માપમાં રે.
અને ઓમનું ભૂરા, ઓમનું ભૂરા
એ આ તો શેઢો છે, તારા જવાની જરૂર છે. પેલ બાજુ જતું રહો, તારી જમીનમાં નહીં દેખાતો શેઢો?
લખી છે તારા રહ્યો આલેલો.
લેખિત છે, કરાર કરેલો છે મારા બાપ દાદાએ.
ઓ ઓમ જતું રાખ, ઓય આવે ને ના પાડી ના.
થોડી એ મગજમારી કર્યા કે ભાઈ જાજે તું, અત્યારે મગજમારી કરવાનો ટાઈમ નહીં મારે, ઉડ્યા વાજે.
હારું, આ ઉપર ઉપર હેડ જે પાછું અહીં રે.
હા તે તો અમારે શેઢા પર જ ગયું.
એક તો ભૂઈ નાખી દીધો મારે પાછું ધક્કો મારીને.
નવાઈ કરી છે. હા, જો કે જમીન વેચી એક ચિયા નક્ષત્રમાં જન્મ્યું છે એ ખબર નહીં પડતી.
આ મને ભૂઈ નાખી દીધો. આ શિયા ગોમનું. આ કોક પેલો મારો ડોહો નામ દેતો હતો કે સોમભાન જમી હાલ સોમભાન. આ સોમભા જેવું તેનું મોઢું એ નહીં, પૈના જેવું એનું મોઢું ને મને હોય ધક્કો મારી ભૂઈ પાડી દીધો તો આ રીતે હાથ પગ ના ભાગી ગયો. નકર મારા પાડીને ગાયને સાર કોણ નાખોત? પેલ બાજુ તો પાછું લાય ગવાર બાર વેના ફરી ના આવે મને જા દે.
અરે મારા ભાઈએ રાખી હતી જમીન, આ રાખી તો જો કે પેલો ચાટો એ કેટલો 2 ફૂટ વધી ગયો ને હોય 1 ફૂટ, એક જ ફૂટ મેં નહીં દેખાતો મને. આ સોયાના લીધે ચાટો થતો, આ મારનો કેટલું નુકસાન પડે. મારે એવું કરાર કરવો પડશે. આ જમીન રાખી લો, આજે થોડી બાકી રહી ને એ રાખી લેવી છે.
એટલે હું પપરતું પપરતું જાય.
હા
છે કાબેરની જેમ.
હું મારી વાત કરું, તને કોણ કે છે?
એક તો જ્યું ને પાછો બીજો આવી તે શેમાં ચીડ્યો હોય, શોમાં ચીડ્યો છો વાર હતા.
અરે ચોમાચીર્યું નાચીર્યું કર્યા વગર હું એમ કેવું છું, આ સોયો પડે છે તો ના હોતા કપાઈ નાખ, તો મારા થોડું સુધરે હોય કન.
કપાવા તારા ટોટે કપાય કે ઓબો કપાવા કર?
આ સોયો પડે તો મારે બે પાડ્યો પેલું નુકસાન પડે જોઈએ. એક ફૂટે વધ્યું ને પેલું 2 ફૂટ વધી ગયું.
તાપ નડતો હોય તો ટોટે કપાઈને ઘેર પડ્યું રાખે સીમા હોય હું લે દોડ દોડ કરે ઢાપર.
તારે રૂપિયા આલે છે, તારે રૂપિયા આલે, કોઈ ઈમડીમ નહીં રાશી. ઈમડીમ જોતો નહીં બોલવાનું પાવું.
આટલા આટલા ટોટે કપાઈ ગયા તો પૈસા આલશે અને તાપઈ ની વેઠો પણ ઘેર પડ્યું રાખજે અને બેઠે બેઠે ખાજે.
મારા ભાઈ રાખી ને જમીન તો આજે મારે લેવી છે તે બોલજો, પૈસા કેટલા લેવા આર્યે?
પૈસા પૈસા વાળી ઓથાનું આ ન્યા ઘટી નહીં પાછી આ બાજુ આમ ન્યા ઓથાનું ઉતરી પડવાનું.
ઉતરી પડવાનું, હું ઉતરી પડવાનું? પૈસા લીધી દે, આ જમીન ના રાખી લીધેલી હે.
ઉતાર જમી વાળી ઉતાર ઉતાર જમી વાળી
અરે ધક્કા ના મારે, ધક્કા ના મારે. અમે તારી જગ્યા માટે હું મારા હાથમાં છું, મારા હાથમાં, તું તારા હાથમાં રે.
તાર
પાહુ એક ના આવે.
સમજા સમજા.
અરે લાફો મારે, લાફો મારે.
તું મારો રસ્તામાં
ફેટાય. અરે
અરે આ પાઘડું નીકળી ગયું એટલે
મારી હાથમાં મને બોલો.
મારી હાથમાં લઈ જઈને તને
એ બોલતો નહીં એટલે બોલતો નહીં, બોલતો નહીં ને.
હમણાં તો આ તો દોતા ભૂઈ હોય વેરે જા ખાલામ ઉધરો થઈ ગઈ છે.
ભમાએ ભમાએ તો અમને ઉડતા ગવાય એમાં નહીં રહે.
હું જતું રહે, જતું રહે, હેતમ જતું રહે.
આ ગુડા કે ના ગુડા ને ઠોકે અમને.
અમને એક મહિને તો હાલ અમને દેવર ખલાસ થઈ જાય તારું.
ને મારી નાની છોકરાને કુંડી નાખું લે, ઝાકો નાખો.
ઓમાય ઓમાય
શેટુરા શેટુરા હેડવાઈ દે તું નહીં કોઈને.
આમાં ના આ પાઘડું છૂટી જાય છે એટલે તો હમણાં હાલ બોસું તારું થઈ ગયું, લાકડું અડી ગયું હોય કે સારો. આ ગવાને બહાર ખબર પડતી ને હું કોઈને અડવા દેતો નહીં. અને પાછું મને તો બે ચાર ધક્કા મારી ગયું અને ઉધરો આવી ગઈ તરત. હા, આ ધક્કા મેલ્યા ને એટલે ઉધરો ચાલુ થઈ ગઈ. આમાં શું થયું હૃદય તોર? હાય લહેર વાંધો નહીં, આમ જવા દે પેલું પાછું. આ બાજુ જેલું છે ગવાર વેન મના પૈસું હોય પાછું મોય હેતરમાં પાછું ગવારનું તો હવા દીધું. હું માગતો તો ગવાર આલો ગવાર આલુ એને ગવાર.
અલે ખડું.
હા.
અને આમાં વેકેશન તો પડી ગયો, પણ આમાં હું કહેતો, આમાં તો રજાઓ પડી ગઈ ને યારમાં, એટલે આમાં તો આખો દન અમારે ખરવાનું જ.
હમ. ઓવા. આખો દારૂ ખરે ખરે.
પણ હું કહેતો કે આપણા હેતરમાં ઓબા છે પેલા બે, એક તારું હેતર બાજુમાં છે ને મારું હેતર બાજુમાં છે, એટલે ના હોય તો કેરીઓ ખાવા જઈએ.
હમ. ઓવા ઓવા જોયા ને. હા, હેન કે દે.
હાકો બાકો પડી હ પછી જણાય તે આમ મજા છે ખાવાની.
હા, મજા એને થોડી વાર ઠંડકમાં બેસી.
હા હા, લે ફટાફટ જઈએ હેતરમાં.
સારું, એમ માર ચંપલ જોજો લે, પેલી બાજુ નીકળ્યો.
દોર જલ્દી.
હે દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે ગમ મગર તેરા સાથ ના તોડેંગે.
તો રે અલે
મારી માની જોગન ખડું છે, વેકેશન પડે છે ને એટલે મજા આવે છે.
અને ઠંડી વાયરો કેવો આવે છે હોય કન?
ઓ વાહ, ના ના, આ પર તો આખી વેકેશન માં હોય જ આવી જવું છે. તે કેરીઓ ખાવી છે ને હોય કન જેવો પવન આવે છે ઠંડો ઠંડો. મારી માની જોગન અમે તો આખા વેકેશન માં હોય જ આખું વેકેશન કાઢવું છે ને હોય જ પડી રહ્યું છે હોય કન.
સાચી વાત છે.
ઠંડક માં પવન જેવો એસી જેવો પવન આવે છે.
આમ કુલ કુલ થઈ ગયા હોય કે ના આયા તે
હોગ હોય હાકો હોગ હાકો હોગ. યા, મારી માની જોગન હાકો એ સો દેખાતી ના હોય જો તો લે સાર બાર માં હોય તો
સજ નહીં હોય કન ચોય હું ખબર
તો લે હાકો. હા
ભાઈ
જો જલ્દી હોગ ફટાફટ. અરે આઈ મળી લે આ તો
મળી રે તને તો મને તો મળી જ નહીં.
આ, મારી માની જોગન મત જેવી છે.
કેવી છે?
આ મત જેવી જબર કરી છે, જબર કરી છે. અરે જબર કરી તમારું આ ના પાય છે ને.
અલે આ મારી તમ લે
હા બાડ્યા બાડ્યા ખડ્યા તમારે આ છે લે. હા
હું થયું?
રોજ છે
આમ ઉભા રહો, આમ ઉભા રહો.
મારા શું લેવા
વાંકના હોય પગ ના મેલતા. અને આ કેરી ચમ તોડી લેતી એ?
દોરીને આવી હોય મારી લીધી.
કોઈ પડી હતી.
હા હેતારા મારવાના દાદ,
આ ગરી મધ કેરી છે ને, આ હાલ હોટેલી તોડેલી કેરી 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 ચમ તોડી?
અલે મારો તો નહીં જમતો.
અરે ખાટો કેરી ચમ તોડી? હા
અલે આ
હેતારા મારું ના દાદાગીરી આની
આ કેરી
એકલામાં મારા આવી
કરો છો.
મેં કેવી હતા તારું
ગયા ને આ નહીં.
હા ને અહીંયા
ઈ તાનું દુપાર આમ જતા રહો લે, આમ જતા રહો લે.
અલે કાકાને કે ઉપર છે જઈને
અરે તારો કાકો કોઈ મોટી ટોપ છે,
ઓ વાહ સને તે
મારા કાકા નો ઓળખો છો?
ઓનલાઈન ફોન આવજે.
વાયકન મોકલું છું તારો મારા કાકા.
ઓ બારો મોકલીએ છે અમે.
તું એ તાર કાકા મોકલજે લે વાયકન.
તું એ મોકલજે તાર
એ
હા લે ફટાફટ.
કાકા.
બે ટોપોનો એમ કર, એક આમાં ફોરું અને એક આમાં ફોરું.
હા તે મોકલું છું.
આયા પાછા મારા કાકાને મોકલ, મારા કાકાને મોકલું. હું કઈ માલિક છો તમે? આ કેરી, આ કેરી જોજે, આ કેરી છે ગરીબ મદદ અને આટલી તો મને મળ્યો તો ખાઈ મારું આમ મન વળી જવા. આમાં એ ઠીકાણી જાય ખાય કોણ? વજ મેં ત્યાં સીડીઓ બીડીઓ ખા. હા આ એક કોઈ પીલી ગાડી છે. આ ઓબો, આ ઓબા ભારીને આવી ગયેલા છે કને. આમ તો પાછા નહીં આવતા, કેરીની સીઝન માં જ આવે છે. અમારા તાને ખબર છે. અને પેલા બે એક પેલો લાલ ફોડ આવો છે, પેલો ધોરા ફોડ આવ્યો એટલે આજે આબા દેવાય કને. બાજરી મેં એવા આમ રગ દોરું, એવા રગ દોરું, એવા રગ દોરું, તે આમ આ બાજુ હેતરોમાં વાવવાનું એ ભૂલી જાય. આમાં જવા દે પેલ બાજુ, એ આવે તારે ખરું. ગવાર આ કેમ ઉકાઈ જવા માંડ્યો છે? આ પોની બોની ખાતર દવા કમ્પ્લીટ કર્યું છે ને ગવાર કેમ ઉકાઈ જાય સારું?
આ જોજે, આ પોણી વગર શું કહીએ, પોણી વાળું પડશે. અને પેલા બેન તો એવા ધોયા, હવે એવા ધોયા તે રાર પાડીને નાહી ગયા. પાછા કેરીઓ ખાવા આયા હતા. કેરીઓ તો અડવા દેતો. આ કેરીઓ તો કેટલા ઓબા, કેટલા વાર હોના ઓબા છે. કોઈના જ કેરી ખલકુરીએ કેરી નહીં લઈ જતી હોય મારી બીકમાં, ખલકુરીએ અડતી નહીં કેરી. અને પાછા આવી ગયેલા બે પગે ને બે પગે દોડીને. અને આ જમી જોજે, મારા બાપા છે જમી વેકી મારી. આ બે હેતરોમાં શું પાકતું તો આ બાજરીથી છે જોજો. પણ આ જમી તો લેવા પાછી લઈ જ લઈ પડશે ગમે તે કરીને. એવા હેરાન કરું, એવા હેરાન કરું તો થાકીને પાછા એમ કે તમારી જમી તમે લઈ લો પાછી અને પૈસા મારા હાલ દો. તો પાછું હોય તો ખબર નહીં કે મેં કેટલા પૈસા લીધેલા છે જમીના. હાલ દઈએ સમજી સમજીને તો લઈ લે હે. હવ કંટાઈને તો હાલ દે હે. હમણાં આવશે પાછા પેલી બે ટોપો આ બધું દે ને એવાની ખબર છે હમણાં હાલ કરી.
એ રંજબા, આમાં કોમ જવામાં આવે તમારું.
હું છે?
અરે આ ધોળામાં ખાવાળું તમે બધા બોલા.
હરખું બોલે, હરખું બોલ.
હા,
આ એના ગવારમાં કે એનામાં કોઈ ફેર છે? હુકી ઓટી જેવો ગવાર છે ને એ હુકી ઓટી જેવો દેખાય છે. અને પેલા છોકરાને ચમ મારે લે? છોકરો કેરીઓ ખાવા આયા હતા તે.
કેરીઓ ના એવા હવા દે છોકરા, તમે તમારા પાકે હોય ને તો બજારથી લાવી આલો પેલી.
એટલે એ તો છોકરો હતો, એવાને ખબર ના પડે કે
વા મફતની કેરીઓ ખાવાની મોકલો હોય.
અરે ગઈ ઋતુ છોકરાના વાદે ના કોઈ ઝઘડા કરવાના હોય.
ઓબા કના છે એ.
ગઈ રૂપિયો એટલે ગઈ
લે તું
અમે
રૂપિયો એટલે ભેરન કરવાની,
તમારું નામ જ લેતું નહીં આ એનું.
આખુડા કૂટી નાખી એમને ખબર નહીં પડતી.
ગઈ રૂપિયો એટલે ભેરન કરવા મોકલી દીધા પાછા.
છોકરાનો ધોલો મારી દે તો તું કઈ એવું જબરજસ્ત થઈ ગયો.
તો હલા તો નહીં ને ઓબોય એક ઓબોય બીજા આને લટલાવાના હતો, પેલા ઓબોય લટલા બે ઓન લટલાવાના હતા.
એટલે છોકરાને તો અમે ઓગળી નહીં અડાડી, ઓગળી અડાડી અડાડી ને કે આ વખત મારા જેવું કોઈ નહીં પાછું.
અલે પણ ગધાડાની જેમ હુલ્યા છૂટા મેલ દીધા છોકરી ના ડારી હોય તો.
હમણાં ધાર્યું લઈને અમુક થઈ ગયું તું.
એટલે છોકરા
હે,
અને આ હું
અલે પેલા તો એમ છેટાડો
ધાર્યું લઈને અમુક થઈ ગયું તું આડીએ તો.
અમુતાય મારાથી તો આમ
ધારી તો ને
અને છોકરાને હમણાં વધારે બોલવું પડે વ્યવસ્થિત રીતે રહે.
છોકરા કરતા ગયું, છોકરા કરતા સુધર સુધર થોડું
મફતમાં કોઈ નહીં રાખી જમીનો, મફતમાં નહીં રાખી કોઈ જમીનો. પૈસા આલ્યા થોલે ને થોલે.
અમારા વાદ તમારા બાએ કોઈ એ જેવા તેવા નતા વાજા તા એક નોતાર
કોઈ નહીં. વાના જમીન જે આલી છે ને એના કાકાએ એ પોહાતું નહીં, વાના જમીનો પાછી લેવી છે.
એ પોહાતું નહીં, વાત સાચી હે, પોહાતું નહીં.
એમાં તો આ પેલું એ કરે છે.
આટલા છે પગ મેલતા નહીં અને પેલી જગ્યા મૂકી દો.
અરે વાવામાં કોઈ સસુકાર હે? આ જો એક એક દોનો સસુકાર હે.
પેલા ગવાને ના દે આમ પાછું રે
આ જો આ ખાતર પોણી કરી જો લે,
એ નામાં
પાછું પેલા ગવાને
ખાતર પોણી કર્યું.
સસુકાર નહીં તો એના ગવર્મેન્ટની ખેતીમાં શું સસુકાર હોય?
ના દે. કમ્પ્લીટ છે એ તો જોઈ જોઈને બરો છે સાહેબ.
જમીન લેવું જમીન.
આ ગવાર છે બે છે લસકે લસકે
મને રવા દે, રવા દે, તારું ચોમા ચીર્યા જેવું મોઢું લઈને વધારે બોલ્યા વગર.
એ તારું મોઢું હોય,
દર્પણમાં જોયું જ કોઈ તારું મોઢું જોયું તારું?
તારું મોઢું ચોમા ચીરિયા વાગોલ જેવું હોય અને તાર પરિવાર વાગોલ જેવું હોય. હું કરે ચોમા ચીરિયા જેવું થવું?
એમાં તો ચોમા ચીર્યા જેવું થઈ ગયું છે.
વધારે ચપચપ નહીં કરતું આરીએ, વધારે ચપચપ નહીં કરતું આરીએ.
હા આવ્યું બાપડું.
આ પેલી પોખો પોરી કરે ને કેકે નહીં દેખાતી, ચોમા ચીર્યા ને એના જેવું જ દેખાય છે.
હા, પેલો કાગડો કા કા કરે એ રીતના ચપ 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 ચપ.
કોમ કરવા દે રે ને કરવાનું કરવા હું હતું
એટલે છોકરાને અડે અડે આ વખત અમાર તો ને ઓગળી અડાડતો નહીં, નકર અમારે ભૂંડું કોઈ નહીં.
ભૂલમય અટતો નહીં, ભૂલમય અટતો નહીં. અમે જતું કરીએ છીએ આટલી વખત.
ખૂંટા ગાલીને બોધી ને આ હેતરમાં સાર બાર લઈ જઈને નાખો.
અડજે તાને આ વખત જોવું હોય તો.
છોકરો તો આવશે આવશે ને કવશે આવશે. છોકરો અમારે ધોલો બોલો મારવાની વાત ના કરતો.
કહું કહું શેવારી આલુ લે કેરીઓ લે પૈસા આલુ બજારથી.
રૂપિયા લઈને લેવાય હોય છે અમે, ખબર હે?
એ તું ખા, તું ખા, તું ખા.
પાછું અમને કે તું કે બહુ પૈસા બજારથી લાયા કે પેલી ઘરી કેરીઓ? આ ખાટી કેર ખાવું લે મોકલા તો તને.
હે? છોકરો છોકરો આદે ઝઘડા ના કરાય, ખબર પડતી હોય તો.
તું ને કરો કે કોમ કરા દે ને મોડું થી મારા તો ગાયો ને બાયો દોવાની છે હેડ. આય તો
આમાં જોઈએ, આમાં જોઈએ, આમાં આવા તા નહીં બહાર.
આઈ મોટી
અમારે
જોઈએ આમાં.
ટોપો.
એક ગાય ઉપર ના આ ઢોકળા ઉપર જીવી રહ્યું છે. અરે બીજું કોઈ અમારે પૂંચી ખાવા વધ્યું નહીં પાછળ.
નહીં કશું પૂંછી ખાવા તો અમુક ને
હા તો હા તો
કોઈ જતું નહીં.
અઢાર કરે છે.
આ વૈજેલી ટોપો છે, આ તો ફૂટે એ નહીં પાછી. આ વૈજેલી છે.
ટોપ આવશે ને હમણાં ટોપના અંગાત જતું રહેવું પડશે.
આગુ આગુ એ એની હાથમાં જાય છે. આ બીવે બીવે તેની હાથમાં હેડ. આ કા અમનો ખબર પડે અમારી હાથમાં?
તો તમારા જેવું કોણ થાય? આ સોમા ચિરણ વાઘોલે જો તમારો મોટો લઈને વાઈ ઝોકી લે.
ના ના, અમારી હાથમાં આ ખબર પડે હમણાં હાલ.
અલે વાઈ ઝોકી ના કમે પાછું મજા નહીં આવે હમણાં.
હમણાં હાલ.
ના કવું કરે? હા,
અરે આ જો કે એક છે ને બે જણ પાછા પાડવાની વાત કરે.
ને કરો કર, ને કરો કર, ને કરો કર,
ફેદી નાખવા, ફેદી નાખવા.
અલે આ ગવારમાં આમાં મશીન ગવાર વેણી ખાતું હોય, ચેક કરવા જેટલો વાયો છે તે હમણાં ફેંચ્યું નતું હોય કે ગવારે નહીં રહે કે એ નહીં રહે.
હે
ને કરવાનું કરો. આ બે નવરા શોય પડી ગયા છે દેજોના.
નવરા ને છોકરાને હાથ ચમ ઉપાડ્યો?
નવરો તું હોય છે, તું નવરો હોય છે, હોય કે અમે પગ મૂક્યો નહીં.
હાથ તો નહીં નાખો, આખા છોકરા ઉપાડી ગયા લે, હજી તો ખબર નહીં.
ના ના, હોય પેલા
બોડી થઈ જાવ એમ ને હાલ હાથ
હા
સીસીટીવી ના પેલો સીસીટીવી કેમેરો નહીં હોતો એના જેવી જ નજર રાખે છે.
કાપી નાખે.
આયા કે આયા તરત દોડીને આવતું રહે છે.
બસ જોને ઘેર ખાવા જાય કે નહીં થતું?
શું કરવા ખાવા જવું તો તમારા આ બધું કેરીઓ ને બેરીઓ તોડી દો.
હા
ઘેર ફૂંચી ખાવા હોય તાને ખાવા જાય છે.
નહીં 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 નહીં,
ના ના,
અને ફૂંચી ખાવા તમારે પીપરે પીપરો ભરલો તો પણ ખવડાવો
વેઠાતું નહીં,
આ નહીં જોયા અમે તો પૈસા
કે.
વેઠાતું નહીં,
વસૂલ થઈ ગયા જમીનમાં, જમીનના પૈસા વસૂલ થઈ ગયા.
વેઠાતું નહીં.
જો એક એક હાથ નો કહનો આવ્યો છે સકા ભરી જ કે અમે તો દરેક ખાઓ.
હા તે ડૂસા પર જા.
આયોની ઈચ્છા એવી હે કે જમીન હું પાછી ખેંચી લઉં એવી ઈચ્છા, એમાં જાય રંગત્યો કરે.
કેરીઓ ખાવા હું લેવા આવે છે? કેરીઓ ખાવા હું લેવા આવે છે?
સપનો જો સપનો જમીન લેવાનો પાછો.
એ તો લઈને જ રહીએ,
ઓવા
ના ના, સપનો જો
લઈને જ રહીએ. તમારો કોમ છે લે આ વૈજેલી ટોપો.
મારા તો કોમ છે.
આ આલી વખત ગાડી લઈને આમાં જતા ને આલી વખત હું ટોપટ લઈને આવું છું ખાલી.
ના ના, સોમાહાની પર લીજેલી ટોપો બે આવી છે કને
એ તો સોંભાના હાથની પડી નહીં ને હમણાં હાલ ઉપર પાપડ થઈ જાય.
ઓવા
જાહેર શું ભાવારી.
ઓવર
હા ઈ બાપરી
બધા બકવાસ ના કરે.
અડી અડી અમારતું નહીં છોકરાને.
શીરી જેટલી એમાં પોચ ને પાછું શોમ ભા શોમ ભા. હા બાપરા હોય જમીન તો હું લઈને જ રહી. એના મનમાં કે જમીન અમે બધાઈ પડીએ, પણ જમીન તો હું લઈ રહીએ. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પમદાર. પણ યુવાના પૈસા યુવાના મોઢા પર મારી દિયાની રાત કે તમારી જમીન પાછી લઈ લેજો. મારે હે રણગતિમાં નહીં રહું. હજી ઓળખતા નહીં તાને મને. આજે નહીં તો કાલે, પણ જમીન તો નહીં જ છોડું. હા,
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.